ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના 7:30 અને જો આપણે અત્યારે જાગીને હવે બહાર નીકળ્યા છીએ. હવે એમાં એવું છે કે આજે છે મંગળવાર, એટલે રજા તો નથી, પણ હું અત્યારે ઘરે છું, કારણ કે ગઈકાલે રાત્રે છે ને બહુ જ બધો વરસાદ આવ્યો છે અને તમે જોયું કે સાંજે જ એટલો વરસાદ હતો એમ તો રાત્રે 11, 11:30 જેવું થયું ને એટલે તૂટી પડ્યો તો સાંજની જેમ જ વરસાદ અને વીજળીના કડાકા ને ભડાકા સાથે એમ. તો મમ્મી કે રાત્રે જ મને ના પાડી દીધી, મમ્મી કે સવારે જવું નથી આપણે એમ. તમે કીધું કદાચ જોઈશું સવારે, કદાચ સારું હશે ને વરસાદ નહીં હોય તો જશું એમ. તો હું સવારે બી મોર્નિંગ 5:15 મેં મમ્મીને જગાડે ને તો મમ્મી કે નથી જવું, એટલે આપણને તો જો કે કહેવાય ને કે એવું જોતું હોય બસ. જો એટલે આપણે છીએ આજે ઘરે, તો ઘરે રહીને આજે મોજ કરવાની છે. અને અત્યારે તો થોડો ઉઘાડ નીકળી ગયો છે, ઘણું સારું છે. જો કંઈ પણ છે નહીં અત્યારે, વાદળા બાદળા જરાય નથી, આખો ઉઘાડ કાઢી નાખ્યો છે. એટલે જોઈએ હવે આજના દિવસમાં આપણે શું કરીએ છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે દીવબાનો છે બર્થડે. Happy birthday.
આજે મારા બર્થડે ના સ્કૂલમાં રજા.
લે, સ્કૂલમાં રજા થઈ ગઈ એમ તો સવારમાં ખોટા તૈયાર થયા ને જાગીને. આજે મેં રજા પાડી દીધી, બોલ. હા, તો મજા કરો હવે ત્યારે આખો દિવસ. બર્થડે દિવસે કેવું સારું રજા આવી, બોલો.
ઓલી વખત છઠ્ઠામાં રજા હતી, ત્યારે રવિવાર હતો.
હા, અને આજે મંગળવાર આવ્યો તો આજે રજા નહીં.
આટલું હતું પણ.
સરસ સરસ, ત્યારે મજા કરો, જાઓ. બેન પાછા આવ્યો જો. ભંભોટિયો નાઈ ધોઈને રેડી થઈ ગયો છે. તારે જવાનું છે ને સ્કૂલે? હે,
તું ચમ નથી કે?
તમે કેમ નથી ગયા?
મને બાએ ના પાડી, આજે મારે છુટ્ટી. ભાઈ બોલ, આજે મારે છુટ્ટી. આમ જો, આમ જો, હું આ સાઈડ આવીને તો આમ જતો રે. હાઈડ એન્ડ સીક રમસ તું, હાઈડ એન્ડ સીક. લક્ષુભાઈ ને જવાનું છે સ્કૂલે, એટલે ભાઈ હવે રેડી થઈ રહ્યા છે. એ લક્ષુ, એફએમ સિટીમાં બી રજા જ છે.
કઈ ઓલી ચાની દીવાની શું છે?
હા, પાછી આવી દેવું.
પાછી? હાય હાય, તો આમનો મેસેજ વાંચજો તાર.
હા, આટલું પગ સુધી છે પાણી.
પણ આમનો વાંચો તાર મેસેજ જુઓ પેલા મોબાઈલ મારો.
એ તો પાણી છે ત્યાં એટલે.
એમ નહીં.
તારે તો જવાનું જ છે, કઈ આવ્યું નથી મેસેજ વેસેજ તારો.
મને ખબર છે, મને પહેલાથી જવાનું છે.
હા, તું બહુ ડાયો એટલે તારે પહેલેથી જ જવાનું જ છે.
એ લસણ સ્કૂલમાં પાણી જ ભરાતું એટલે બેટા એની સ્કૂલ ઊંચી છે ને.
કઈ છે તારી સ્કૂલ?
એ બોલો.
એપોલો. એપોલો વાળી. થઈ જા રેડી, ચલ ફટાફટ. હા ને, તો થઈ ગયા છે લક્ષુભાઈ રેડી.
બીજો પગ લાવવા દીકા.
અને જો પૂરેપૂરી બા જોડે સેવા કરાવડાવે છે લક્ષુભાઈ ને મમ્મી મોજા પહેરાવડાવે છે. આમ તો જો, એ આમ ના હોય, હવે તું મોટો થઈ ગયો, મોટો થઈ ગયો હવે મોટો.
કાચકો બેટા લાયો.
મોટો થઈ ગયો છું.
હા, હવે નાનો છું.
હા, તોય કરવું પડે, કઈ નાનો નથી, નાનો નથી ભાઈ, તું નાનો નથી. તને ખેંચી લીધો નાકે આખો જો મેં.
અરે તો
એ લક્ષુ, એક વાત કહું, કાલે દીદીએ છુટ્ટી કરી હતી, આજે બાબાએ છુટ્ટી કરી અને તને છુટ્ટી ના મળી.
મને ખબર, મને જોવું છે એટલે માં છુટ્ટી નથી કરવી.
બહુ સારું, ત્યારે જાઓ. આજે તો આપણે ઘરે છીએ એટલે આજે તો સવારનો સરસ મજાનો ગરમ ગરમ નાસ્તો મળવાનો છે. મમ્મીને જ પૂછીએ કે નાસ્તામાં આજે શું બનાવ્યું છે એમને. તો મમ્મી, શું છે આજના નાસ્તામાં? શું બનાવો છો?
આજના નાસ્તામાં છે આ તો ખજૂર અંજીની.
વેઇટ મી હે ને?
હમ ભાઈ આવવાનો છે, ભાઈને મોકલાવાની છે.
ઓકે, એટલે એનું સ્ટફિંગ બની રહ્યું છે ફેમિલી. જો અહીંયા.
ભાઈ આવે છે અમદાવાદથી, ભાઈને મોકલાવાની છે.
ઓ ભાઈ આવે છે?
ભાઈને બહુ ભાવે છે.
હા, હમણાં હું સુતી હતી, મને લાગ્યું ફોન તો આવ્યો તો ભાઈનો.
હવે નીકળી ગયો, મહેસાણા પહોંચી ગયો છે, હવે આવશે. એના આપણા બનાવવાના ઢોકળા.
ઓકે, એટલે ભાઈ માટે બને છે. ઓ, તો ફેમિલી આપણા માટે રેડી છે અત્યારે ઢોકળા, જો ગરમ ગરમ. લક્ષુભાઈનો છે ને હોમવર્ક તો બાકી ને બાકી જ રહી ગયું હતું, હે ને લક્ષુ? હા, તો કરો ચલો ફટાફટ. હવે આમાં એવું છે, tick the fruits with many seeds. જેમાં મેની સીડ્સ હોય, વધારે પડતા બિયા હોય ને એકથી વધારે, એની ઉપર ટીક કરવાનું છે. કરો અહીંયા, અહીંયા, અહીંયા. આમાં કોનામાં વધારે બિયા હોય?
એ
વોટરમેલનમાં હોય? તો કરો, ચલો ટીક કરો એની ઉપર.
નથી મોકલી જવા દે બહુ.
વેરી ગુડ. પછી અહીંયા, અહીંયા લક્ષુ ધૈર્ય, પછી જોજે તું ફટાફટ હોમવર્ક કરી દે.
નથી જવું, જવા દે, ફોન કરી દે, ફોન કરી દીધો, નથી આવતું.
કેવીમાં હોય ને?
વચ્ચે પણ પાણી હોય તો
ઓકે, મેંગોમાં હોય વધારે?
ના.
તો એ બરાબર લાવી દેવાનું છે.
હા, તો એ છોડી દેવાનું. ફટાફટ હોમવર્ક કરી દીધું ફેમિલી. જો એને અહીંયા સ્માઇલી દોરવાની હતી. થઈ ગયું કમ્પ્લીટ. શિવ ભાભી જાગી ગયા છે. શિવ, સવાર સવારમાં બીટુ? હા, જો સવારમાં બેન લઈને બેસી ગયા છે ત્રોફો પીવા માટે. લો, હવે આને પણ પીવું છે અને જો કેળું ખાય. બેયનું અલગ અલગ જ હતું ઓ ફેમિલી. અને અત્યારે જો લક્ષુભાઈ કાલે વહેલા પી ગયા અને શિવબાનું બાકી હતું તે લઈને બેઠા ને, એટલે કે મારે પીવું છે.
One year later.
વાગી રહ્યા છે હવે 12:30 અને છે ને જો જસ્ટ હજુ તો વરસાદ આવીને ગયો જ છે, ચાલુ ને ચાલુ જ રહે છે.
હા, તે આવજો કે આવજો એમ કે.
હવે સિઝન છે એટલે આવવાનો જ. અને લક્ષુભાઈ પણ આવી ગયા છે અત્યારે ઘરે જસ્ટ હજુ હમણાં જ. અને આવીને તરત ભાવનીબાનો ફોન ચાલુ હતો, મમ્મી વાત કરતા હતા તો ભાઈ કરવા માંડ્યા છે વાત.
હા હા
અને પપ્પા આજે વહેલા વહેલા જમીને બહાર ગયા છે, એમને થોડું કામ હતું એટલા માટે. તો બસ જો હવે 12:30 થયા છે, તો હવે આપણી પણ જમવાની તૈયારી અત્યારે અહીંયા થઈ રહી છે.
હા
જમવા બેસવાનું છે. હવે શું બનાવ્યું છે કંઈ ખ્યાલ નથી, કારણ કે હું થોડા કામમાં હતી આજે, ઘરકામ એટલું બધું હતું ને, તો લક્ષુભાઈ જઈને આવતા રહ્યા ત્યાં સુધી હજુ અત્યારે કામ પત્યું છે.
હા, કે
બોલો, જો માં ચોકલો લાલ લાલ થઈ ગયો છે.
આવે કપડા બદલાવડાવું.
બહુ વાર લાગે નહીં મમ્મી કામ કરવામાં યાર આખું.
કેવાય મારા પતિ.
ચાલુ હોય આવી રીતે.
એ ભૈલું ભૈલું, શું કર્યું બેટા આજે સ્કૂલમાં? શું કર્યું સ્કૂલે?
લખ્યું.
લખ્યું? શું લખ્યું? શું લખ્યું?
જી 1 2 3 4 5.
1 2 3 4 તને ગુજરાતીમાં લખાવડાયા? આ ભૈલું છે ને ફેમિલી ઇંગ્લિશ મીડિયમમાં છે, પણ લક્ષુભાઈને છે ને ગુજરાતી મીડિયમના એકડા લગભગ 30 સુધી કદાચ આવડતા હશે. એ ભાઈને ગુજરાતી મીડિયમ વધારે ગમે છે. હે ને તને ગુજરાતીમાં વધારે ગમે છે ને એકડા? જવાબ નહીં આપે, બિચારો થાકી ગયો છે ફેમિલી. આજના જમવામાં મમ્મીએ બનાવ્યું છે દૂધી ચણાનું શાક, સાથે દાળ ભાત, પાપડ બી છે રેડી. અને મમ્મીએ જે સવારમાં બનાવી હતી ને વેડમી ખજૂર અંજીરની. ચલો ત્યારે ફેમિલી હવે જમી લઈએ. જમી કરીને હવે થઈ ગયા છે આપણે ફ્રી અને વાગી ગયા છે બપોરના 2. બોલો, આટલું બધું મોડું થયું છે આજે, ઘરે ને ઘરે હતા તોય. અને હજુ મમ્મી કામ કરી રહ્યા છે. શું બનાવો છો મમ્મી અત્યારે બપોરે?
ખજૂરાની ચટણી પૂરી થઈ ગઈ હતી, બનાવીને તો ને.
હા, એટલે મેં મમ્મીને કીધું હો હમણાં, મેં કીધું ચટણી તો થઈ ગઈ છે, હવે થોડો મસાલો કરીને એને ગરમ કરે છે મમ્મી. એટલે મેં એમ કીધું, મેં કીધું હવે 4 વાગે તમે છે ને તમારી ચા બનાવો છો ત્યારે બનાવજો, હવે અત્યારે સૂઈ જાઓ એમ. તો એમને છે ને જીવને શાંતિ નથી હે ને, એટલે જો હક તો થાય જ નહીં, એમને લઈ લીધું છે એમને કામ
હમ. હક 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 વાગે જતા ભગવાનના ઘરે જતા.
બધું. એટલે મસાલો થયો, હવે આ ચટણી ગરમ થાય પછી એને ઠંડી કરીને પછી પાછા એને બોટલમાં ભરશે, આટલી બધી વાલ કરશે ત્યાં સુધી સુસે નહીં. હવે વાસણ જો એમને હક નથી. પછી પાછા છે ને ફેમિલી એ કેવું કરે ખબર છે, મને એમ કે મારે આટલું બધું કામ, મારે આમ હોય તેમ હોય, પણ મેં કીધું લે સુઈ જાવ ને, ટાઈમ વગરનું તમે કામ કરો. એમના જીવને હક નથી, એમાં કોઈ શું કરે બોલો, વાંક મારો કાઢે બોલો ફેમિલી.
આ વખત આવતો હોય, આ બધું રવા દેવાય કામ, આવું કામ મૂકીને થોડું સુઈ જવાનું હોય.
તે જાગી નહીં કરાય એવું કઈ જરૂરી નથી.
એ ના ચાલે, ના કામે ટાઈમે કામ કરી દેવું પડે.
ઓહો, એવું નથી, તમને નીંદર નથી આવતી ને એટલે.
બધું ઉપાડવું આવે છે.
હાલો તો હુઈ જાઓ, હાલો હું કરી નાખું, હાલો હુઈ જાઓ તો, હાલો તો, હાલો તો હુઈ જાઓ.
એટલે ઊંઘવું એટલે ઊંઘવું નહીં, ઊંઘવા નહીં, મારે ખાલી ટીવી જોવાની.
ના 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 ના,
માસી જોતી જોયું 2 વાગ્યા તે.
તો તે હું કે ના પાડું છું, કાલ કરી દો તમારી સિરિયલ ચાલુ.
હા, 2 વાગી ગયા બોલો. આજ તમે ઘરે રહી શું કર્યું? 2 વાગ્યા. રોજ તો કઈ મોડું કર્યું.
ઘરે શું કરી કે બોલ, તમે મને કીધું ઘરે રહેવાનું, નહીં તો હું ઘરે રહે જ ના હોત તો સારું હતું. મમ્મી આવું ના હોય, આવ બોલો.
એ કહું છું, રોજ મોડું થયું વાત મારું. તારે રોજ કરતા મોડું કર્યું, 2 વાગ્યા.
જો માસી ને મમ્મી એવું કહે છે રોજ કરતા મોડું થયું, પણ મેં નથી કર્યું મોડું. મેં તો બોલો તમને કપડાં ધોવડાયા, વાસણ એટલા કરાવડાયા, ઘરમાં કચરા પોતું કર્યું, બધું જ કામ ફેમિલી અત્યારે મોસ્ટ ઓફલી આજે મેં કર્યું. તો મને કે તમે શું કરાવ્યું બોલો, આવું છે ત્યારે. લક્ષુ શું બનાવડાયું તે? શેનું? બનાનાનું.
કેવાનું
હા જો એને છે ને જ્યુસ બનાવડાવ્યું બોલો અત્યારે. ફેમિલી હવે આપણે આવી ગયા છે બાજુમાં હંસાબાના ઘરે છે, આપણે કહેવાય ને પાડોશી અને ગામના. તો એમાં એવું છે કે મમ્મીને લોકો ત્યાં બેઠા હતા, હું આવી હતી આંટો મારવા માટે. તો અત્યારે બની રહ્યો છે નાસ્તો, મમ્મી બનાવે છે, મમ્મી અને માસી કિરણ માસી બનાવે છે નાસ્તો. નાસ્તામાં શું શું બનાવ્યું મમ્મી?
પૂરી અને શક્કરપારા.
પૂરી શક્કરપારા. જો
આલે શાંતિ રાખો, નાનું નથી જતો રાખવા પણ આવે છે.
એ દેવરાજ દેવુભાઈ જો મસ્તી કરવામાં, લક્ષુભાઈ આવી ગયા જોડે જોડે. જો એ રીતે આ લક્ષુ નામ લીધું ને એટલે તરત આવે. નાસ્તો બનાવતા બનાવતા ટેસ્ટિંગ ચાલી રહ્યું છે.
2,000 years later.
સાંજનું જમવાનું બની ગયું છે. થોડી વાર બેઠા હતા રેસ્ટ માટે કે થોડી વાર રહીને પછી આપણે જમશું, એટલી બધી કાંઈ ભૂખ છે નહીં. અને લક્ષુભાઈ ક્યારના નખરા કરે છે ને સામે સંતાય છે, પૂછે એ આયો આયો. એ લક્ષુ, આ તાર વાળ કેમ ઊંચા થઈ ગયા?
બા ચોટી વારતા હતા ને, મને ચોટી વારવા મેં ચોટી વારવાનું કીધું ને એટલે ચોટી વારતા હતા ને એટલે ઊંચા થઈ ગયા.
હા, બા ચોટી વારતા હતા. અને તું તો કોઈ દિવસ ચોટી વારવા નથી દેતો ને ભાઈ અમને.
આજે વરાઈ હતી. હું નાનો હતો ને ત્યાં પાણી બાસો ને મને ચોટી વાર દેતા હતા.
હા, પણ મેં તો તને કેટલી વાર કીધું, આમ જો આ હક નહીં કરતો.
ત્યારે રાતના જોડી
મેં તો તને કેટલી વાર કીધું કે મને ચોટી વારવા દે, તો તું મને તો વારવા જ નતો દેતો. હા, કેમ એવું ભાઈ?
અબલી
જો જો હિંચકા ખાવા મંડાણો. એવું કેમ આજે તને ચોટી વારવાનો શોખ થઈ ગયો? હે વાળો.
હું તો નાની વાત છે ને એટલે નથી થતી ચોટી.
ફેમિલી, આજનો દિવસ આપણો કંઈક આ રીતે પસાર થયો છે. અને બીજી વાત શું કરવાની હતી શિવબા આપણે?
સબસ્ક્રાઇબ
તો ફેમિલી, તમને ખ્યાલ છે કે આપણી ચેનલ ઉપર છે ને હવે 1000 સબસ્ક્રાઈબર પૂરા થવા આવી રહ્યા છે, પણ અત્યાર સુધીમાં જે બી સબસ્ક્રાઈબર છે લગભગ 930ની આજુબાજુ આપણા સબસ્ક્રાઈબર આજની તારીખના છે. તમારા સપોર્ટથી અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ.
છે.
હજુ થોડો વધારે સપોર્ટ કરીને અમારી ચેનલને 1K સુધીના સબસ્ક્રાઈબર પહોંચાડી દેજો.
કરજો,
તમે સપોર્ટ કરો જ છો, હજુ થોડો
વધારે કરજો. આજનો vlog તમને સારો લાગ્યા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ચેનલ ઉપર નવા છો તો
સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
મળીશું હવે ફરીથી નવા એક vlog સાથે આવતીકાલે. ત્યાં સુધી.
જય માતાજી.